તમારું પાર્સલ છે, તમે સહી કરી આપો આમ કહીને એક વૃદ્ધે ગળામાં પહેરેલી સોનાની ચેન ઝૂંટવી લેવામાં આવી. સ્વિગીનું કેસરી રંગનું ટી શર્ટ પહેરીને આ ગઠિયો પહોંચ્યો હતો અકોટા વિસ્તારમાં અને જ્યાં પાર્સલ આપવાના બહાને વૃદ્ધને પોતાના ઘરના બહારના ગેટ સુધી બોલાવ્યા અને પછી પાર્સલ તમારું છે, સહી કરી આપો તેમ કહીને ગળામાં પહેરેલ સોનાની ચેન ઝૂંટવીને તે ફરાર થયો. જો કે આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે અને આ CCTV કેમેરાના ફૂટેજના આધારે પોલીસે આ લબરમુશિયાને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરી છે. સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના અકોટા વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ સોસાયટી અને જ્યાં રહેતા 74 વર્ષીય વૃદ્ધ, જેમના ગળામાં પહેરેલી સોનાની ચેન ઝૂંટવીને ગઠિયો ફરાર થયો.
સાંજે 4 વાગે આ બનાવ બન્યો. 4 વાગે હું અહીંયા બેઠેલો હતો. ત્યાર પછી પેલા ભાઈ એણે બે ત્રણ આટા માર્યા, એ ભાઈએ આમ માગે આમ ગયા, પણ કશું મેં કોઈ ધ્યાન ના આપ્યું. પછી આમ ગયો, પછી આમ આવ્યો, પછી આમ ગયો અને પછી આ બાજુ એમ પાછો આવ્યો અને અહીંયા આગળ ઊભો રહ્યો કે ત્યાં તમે પાર્સલ છે. મેં કહ્યું પાર્સલ અમારું નથી, અમે મંગાવ્યું જ નથી. કે ના, તો પાર્સલ છે. એટલું ત્યાંથી ઉઠીને એ જોવા આવ્યો. પછી કે અહીંયા સહી કરો. સહી કરવામાં આમ ગયો એટલે અસર તોડીને ત્યાં બૂમો પાડીને, બૂમો પાડીને આ દોડ્યો અહીંયા કરો ઠેઠે હવે, કારણ કે આ ખોલ્યું નહીં, તારું માલ હતું ને એ ખોલ્યું નહીં, અંદર દોડ્યો, બૂમો પાડતો અંદર દોડ્યો એમ.
હં. અંદર જ દોડ્યા, અંદર જ દોડ્યા. તો કોઈ આવ્યું હતું? દોડ્યો કોઈ આવ્યું? બૂમો પાડી હતી?
હા, ના, પણ બૂમો પાડી એટલે બધા આમ સોસાયટી બધા ભેગા થઈ ગયા બધા બધા.
ગાડીનો નંબર નહીં જોયો તમે?
હા, ના ના, કશું જ નહીં. એટલે પાર્સલ પછી છે, મેં આપણે પાર્સલ મંગાવ્યું જ નથી. એટલે મેં એને કહ્યું પણ કે અમારું કોઈ પાર્સલ મંગાવ્યું ને પાર્સલ ક્યાંથી આવ્યું?
પાર્સલ ખોલતા ડર લાગ્યો તો પાર્સલમાં શું હતું?
ના, એટલે કશું આવ્યું
એમાં શું નીકળ્યું? શું નીકળ્યું?
કશું જ નહીં, ખાલી.
શું બુંદીનું પેકેટ નીકળ્યું?
હા, અહીંયા તો.